ભારતીય સેનાએ પાકિસ્તાનના આતંકવાદી કેમ્પો પર એર સ્ટ્રાઈક કરી પોતાના પરાક્રમનો પરચો આપ્યો. આ બહાદુરીભર્યા પગલા બદલ ઈસુદાન ગઢવીએ ભારતીય સેનાને લાખો લાખ અભિનંદન પાઠવ્યા. આ એર સ્ટ્રાઈક દ્વારા ભારતે આતંકવાદ સામે પોતાની કડક વલણ અને નિર્ણાયક કાર્યવાહીની ક્ષમતા વિશ્વ સમક્ષ રજૂ કરી. ઈસુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે જો પાકિસ્તાને આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાની કોશિશ ચાલુ રાખી તો એ દિવસ દૂર નથી કે જ્યારે પાકિસ્તાનના ફરી એકવાર બે ભાગલા કરી દેવામાં આવશે. આ નિવેદન પાકિસ્તાનની આતંકવાદ સામે ચેતવણી આપે છે અને ભારતની સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
આજે એકસો ચાલીસ કરોડ ભારતીયોની છાતી ગજગજ ફૂલે છે કે ગત રાત્રે જે રીતે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં રહેલા આતંકવાદી સંગઠનોના કેમ્પોને ધ્વસ્ત કરી દીધા છે, એને નેસ્ત નાબૂદ કરી દીધા છે, એ બદલ ભારતીય સેનાના એક એક જવાનને લાખ લાખ અભિનંદન. પાકિસ્તાને પણ આમાંથી સબક શીખવાની જરૂર છે કે જો ભારતની સામે એક પણ નજર કરી છે અથવા તો આતંકવાદી પ્રવૃત્તિઓને જે પોષવાની કોશિશ કરી છે તો એ દૂર નથી દિવસો કે પાકિસ્તાનના ફરીથી બે ભાગલા કરી નાખે.